તો આ તરફ Vadodara ના કારેલીબાગમાં લોકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. કારેલીબાગની અલગ અલગ 15 જેટલી સોસાયટીમાં રહીશોએ મતદાનથી દૂર રહેવાની ચીમકી ઉચ્ચારી છે. પ્રાથમિક સુવિધાઓના પ્રશ્નો મુદ્દે લોકોએ આ વાત કરી છે. છેલ્લા કેટલાય વર્ષોથી તેમની સોસાયટીમાં રસ્તા, ડ્રેનેજ, લાઇટ સહિતની સમસ્યાઓથી લોકો પરેશાન છે. વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો ઉકેલ ન આવતો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે, જેથી તેમણે હવે ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. લોકોએ કહ્યું કે જ્યાં સુધી મ્યુનિસિપલ કમિશનર સમસ્યાના ઉકેલની ખાતરી નહીં આપે ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે.
અમારી Ranchhod Park society, Arvind Park society, Krishna complex, Julie Park society, અમારી બધી જે સોસાયટીઓ છે એમાં પાણીનો પ્રોબ્લેમ છે, પછી આ રોડનો પ્રોબ્લેમ, ડ્રેનેજનો પ્રોબ્લેમ. વરસાદની સિઝનમાં તો ખાસ બધા રોડ પર પાણી ભરાઈ જાય, જેના લીધે મચ્છરા થાય અને ટોયલેટમાં પાણી ભરાઈ જાય ત્યારે બહુ પ્રોબ્લેમ થાય છે. અમારી માંગ પૂરી નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. આજથી 5 વર્ષ પહેલા વોટ લેવાનો હતો ત્યારે અમે ઇલેક્શન વાળા જે બેન હતા, જે હતા, એમને અમે જોયા હતા. ત્યાર પછી તો અમે કોઈને જોયા જ નથી. એટલે અમારી માંગ પૂરી થવી જોઈએ. ડ્રેનેજનો પ્રોબ્લેમ સોલ્વ થવો જોઈએ, લાઇટનો પ્રોબ્લેમ સોલ્વ થવો જોઈએ.
પાણી પૂરતું મળતું નથી અમને. એવી રીતના વીજળીનો પ્રોબ્લેમ છે, એવી રીતના ડ્રેનેજનો પણ પ્રોબ્લેમ છે. સોસાયટી અમે કહીએ છીએ કે વીઆઈપી રોડ છે, કારેલીબાગ એ Vadodara નું હાર્ટ છે, પણ તો પણ અહીંયા આ બધા પ્રોબ્લેમ છે, સોલ્વ થતા નથી. અમારે મનીષાબેન વકીલને બસ એટલી જ અપીલ છે કે તેઓ અમારી આ બધી સોલ્યુશન લાવે તો અમે વોટિંગ કરીશું.
लाइट एक साल से ट्रांसफार्मर लगाया है नया, इतनी कंप्लेंट करने के बाद, लेकिन उसको अभी तक कनेक्ट नहीं किया। अभी 17 घंटे लाइट नहीं थी परसों, ठीक है, इतना प्रॉब्लम हुआ। हमारे वार्ड सोसाइटी के जितने भी लेडीज हैं, इनको पूछोगे ना कि यहाँ का कॉर्पोरेटर कौन है, वो भी इनको नाम नहीं पता कि कौन कौन। आज तक कोई कभी आया नहीं। इलेक्शन के टाइम पे आते हैं, मुंह दिखा के चले जाते हैं, 1 करोड़ पास हुआ है, 5 करोड़ पास हुआ है बोल के निकल जाते हैं, लेकिन कभी कोई काम करता नहीं है। मनीषा बहन की ऑफिस यहीं पे है, कॉर्पोरेटर की ऑफिस भी यहीं पे है पास में, कोई मीरा चार रास्ते के ऊपर है। कोई आज तक कभी इधर आके देखने आता नहीं है। सिर्फ फोन करेगा अगर कोई पर्सनली, तो एक छोटी गाड़ी भेजेंगे, डामर डाल के और उस पर रोलर लगा के चले जाएंगे, खुश कर देंगे। तो ये चीज बहुत हो गया, अभी बहुत सहन कर लिया और अब ये चलेगा जब तक पूरा सॉल्व नहीं होगा। कमिश्नर आके जब तक हमको बोलेगा नहीं कि हाँ रेडी है, हम लिख के नहीं देगा काम करने, तो ये प्रोग्राम बहुत ज्यादा बढ़ने वाला है।